મળતી માહિતી અનુસાર વડોદરા જિલ્લાના નંદેસરી ગામ ખાતે રહેતા ગૌતમ પઢિયાર સહિત તેઓ પરિવાર પોતાના મકાનનું સમારકામ કરતા હતા, જે દરમિયાન મહિલા સરપંચનો પતિ પોતે સરપંચ હોય તેવો રૂપ બતાવી બોલાચાલી કરી હતી. આ દરમિયાન ગૌતમ પઢિયારના માતા લલિતા પઢિયારને ધક્કો મારતા તેઓ જમીન ઉપર પટકાયા હતા, જ્યાં તેમને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી. આ સાથે જ અચાનક તેમને છાતીમાં દુખાવો પડતા તેઓને તાત્કાલિક પ્રાથમિક સુવિધા માટે નંદેસરી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમની યોગ્ય સારવાર શક્ય ન હોવાથી તેમને એમ્બ્યુલન્સ મારફતે વડોદરાની સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તબીબોએ જણાવ્યા પ્રમાણે હાલ તેમની તબિયત સુધારા ઉપર છે. જો કે સમગ્ર મામલે લલિતા પઢિયારના પુત્ર ગૌતમ પઢિયારે પોલીસ કંટ્રોલમાં ફોન કરી બનાવથી પોલીસને વાકેફ કરી હતી.
મારું થોડું મકાનનું કામ ચાલે છે, એ થોડું કામ ચાલે છે એટલે એના બાબતે ઝઘડો થયો છે. એમાં થોડું સરપંચના ધારો કે શહેરમાં કામ ચાલતું થોડું અટકી ગયું છે, એટલે આઈને એમને પછી મમ્મી પર ડાયરેક્ટ હુમલો કર્યો છે. એમણે કીધું હોત તો આપણે એનું નિરાકરણ લાવત, પણ ડાયરેક્ટ ધક્કો મારી દીધો મમ્મીને અને મારા પર પણ હુમલો કર્યો છે. મને પણ સાહેબ થોડુંક વાગ્યું છે છાતીમાં, તો હું સ્ટેટમેન્ટ તો બધું કરાવીશ હમણાં. એટલે એમના સરપંચ છે હિનાબેન જસવંતસિંહ પઢિયાર છે, પણ એનો સાહેબ દુરુપયોગ ના કરાય. જો સરપંચ કશું ના કહી શકતા હોય તો એમના પતિ ના કહી શકે. એટલે નંદેસરી દામાપુરા ગ્રામ પંચાયતના સરપંચ છે, રડિયાપુરા બંનેના. એટલે એનો સરપંચ છે અત્યારે હાલમાં હિનાબેન જસવંતસિંહ પઢિયાર છે. એ જો એ સરપંચ કહી કહી શકતા નથી તો એમના માતાને વાગ્યું છે, માથામાં વાગ્યું છે, થોડું છાતીમાં વાગ્યું છે.